નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય શ્રી સ્વામિનારાયણ. ધોરણ બે, વિષય ગણિત ગમ્મત, એકમ તેર, સૌથી લાંબુ ડગલું. બાળકો, આગળ આપણે બિલાડીનો ખોરાક ઉંદર કે દૂધ અને માપો અને દોરો તેનો અભ્યાસ કર્યો હતો. હવે આપણે આગળ અભ્યાસ કરીએ. શું એ જ છે? સંજુ અને તેના મિત્રો શરીરના જુદા જુદા ભાગોના માપ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તેમને જે મળ્યું તે અહીં રજૂ કર્યું છે. જુઓ બાળકો, આ છે સંજુ અને આ બંને છે તેના મિત્રો. તે શરીરના જુદા જુદા ભાગો જેવા કે હાથ, ચહેરો, પગ, કપાળ વગેરેના માપો શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તો સૌપ્રથમ સંજુ કહે છે કે મારો ચહેરો એક વેત લાંબો છે. જુઓ બાળકો, આ સંજુ છે તે પોતાનો ચહેરો માપે છે. તે પોતાનો ચહેરો વેત દ્વારા માપે છે. વેત દ્વારા માપતા સંજુનો ચહેરો એક વેત લાંબો થાય છે. તો સંજુ કહે છે કે મારો ચહેરો એક વેત લાંબો છે. ત્યારબાદ અહીં જે છોકરો છે તે કહે છે કે મારો હાથ મારા પગ જેટલો લાંબો નથી. જુઓ બાળકો, તે પોતાનો હાથ માપે છે, પોતાનો હાથ પગ સાથે માપે છે. તો માપતા તે કહે છે કે અહીં જે મારો હાથ છે તે મારા પગ જેટલો લાંબો નથી, એટલે કે તેનો હાથ પગ કરતાં ટૂંકો છે. ત્યારબાદ અહીં જે છોકરી છે તે કહે છે કે મારું કપાળ ચાર આંગળ પહોળું છે. જુઓ બાળકો, અહીં છોકરી છે પોતાનું કપાળ આંગળીઓ દ્વારા માપવાનો પ્રયત્ન કરે છે. જ્યારે તેને પોતાનું કપાળ આંગળીઓ દ્વારા માપ્યું ત્યારે ચાર આંગળ પહોળું કપાળ તેનું થયું. તો તે કહે છે કે મારું કપાળ ચાર આંગળ પહોળું છે. બાળકો, તમને ચિત્રમાં દેખાતું જ હશે કે તે આંગળીઓ દ્વારા કઈ રીતે પોતાનું કપાળ માપે છે. બાળકો, તમારે પણ આ રીતે તમારું કપાળ આંગળીઓ દ્વારા માપવાનું છે. અ તેમણે જે કહ્યું તેની સાથે તમે સંમત છો?
બ. ચકાસો તમારા કેટલા મિત્રોને છે? તો જુઓ બાળકો, અહીં નીચે ત્રણ પ્રશ્ન આપેલા છે. તમારે તમારા મિત્રોનો ચહેરો, હાથ અને કપાળ માપવાનું છે. તો સૌપ્રથમ પ્રશ્ન છે, એક વેત લાંબો ચહેરો. તો બાળકો, તમારે તમારા મિત્રનો ચહેરો માપવાનો છે અને તેમાંથી કેટલા મિત્રોનો ચહેરો એક વેત લાંબો છે તેની સંખ્યા તમારે અહીં લખવાની છે. બાળકો, તમે જ્યારે તમારા મિત્રનો ચહેરો વેત દ્વારા માપો ત્યારે આ રીતે માપવાનો છે. ત્યારબાદ છે પગ જેટલો લાંબો હાથ. તો બાળકો, હવે તમારે તમારા મિત્રને તેનો હાથ માપવાનું કહેવાનું છે. શું તે હાથ પગ જેટલો લાંબો છે? તો બાળકો, તેનો હાથ તમે કઈ રીતે માપવાનું કહેશો? તો જુઓ બાળકો, અહીં ચિત્રમાં દર્શાવ્યા મુજબ તમારે તમારા મિત્રને તેનો હાથ માપવાનું કહેવાનું છે. શું તેનો હાથ અહીં પગ જેટલો લાંબો થાય છે તે તમારે જોવાનું છે. ત્યારબાદ જે જવાબ આવે તે તમારે અહીં લખવાનો છે. જો કોઈ પણ મિત્રનો હાથ પગ જેટલો લાંબો ન થાય તો તમારે અહીં શૂન્ય લખવાનું છે. ત્યારબાદ છે ત્રીજું, ચાર આંગળ પહોળું કપાળ. બાળકો, હવે તમારે તમારા મિત્રનું કપાળ માપવાનું છે. તેનું કપાળ તમારે આંગળ દ્વારા માપવાનું છે. તે કઈ રીતે માપશો? તો જુઓ બાળકો, તમારે આ રીતે કપાળ પર ચાર આંગળીઓ રાખી દેવાની છે અને તેનું કપાળ માપવાનું છે. ત્યારબાદ તમારે જેટલા મિત્રનું કપાળ ચાર આંગળ પહોળું હોય તેટલા મિત્રની સંખ્યા તમારે અહીં લખવાની છે. ક. પ્રયત્ન કરો અને તમારા શરીરના બીજા ભાગોને તમારા આંગળાની મદદથી માપો અને તેની લંબાઈ લખો. તો સૌપ્રથમ છે, તમારું નાક ખાલી જગ્યા આંગળ લાંબુ છે. તો બાળકો, તમારે તમારું પોતાનું નાક આંગળાની મદદથી માપવાનું છે. કેટલા આંગળ લાંબુ તમારું નાક થાય છે? જે જે સંખ્યા આવે તે તમારે અહીં લખવાની છે. ત્યારબાદ છે, તમારા કાન ખાલી જગ્યા આંગળ લાંબા છે. બાળકો, હવે તમારે તમારા કાન આંગળની મદદથી માપવાના છે. કેટલા આંગળ કાન તમારા લાંબા થાય છે? જેટલા આંગળ થતા હોય તેની સંખ્યા તમારે અહીં ખાલી જગ્યામાં લખવાની છે.
બાળકો, પાઠ્યપુસ્તકમાં એકમ તેરનો અભ્યાસ આપણે પૂર્ણ કર્યો. હવે એકમ તેરને લગતો થોડોક વધારાનો મહાવરો કરીએ. તમારા રૂમની બારીની લંબાઈ વેત અને હાથથી માપો. તો બાળકો, તમારા દરેકના ઘરે બારી તો હશે જ, તો તમારે તેની લંબાઈ વેતથી અથવા હાથથી માપવાની છે. બાળકો, તમારે બારીની લંબાઈ વેત દ્વારા કઈ રીતે માપશો? તો તમારે આ રીતે વેત દ્વારા બારીની લંબાઈ માપવાની છે. અને હાથથી કઈ રીતે માપશો? તો તમારે બારી પર આ રીતે હાથ રાખવાનો છે અને તે રીતે તમારે બારીની લંબાઈ માપવાની છે. તો તમારે વેત અને હાથ બંનેથી બારીની લંબાઈ માપવાની છે. તમે લીધેલું માપ લખો. અ બારીની લંબાઈ ખાલી જગ્યા વેત. તો બાળકો, તમે જ્યારે તમારા ઘરની બારીની લંબાઈ વેત દ્વારા માપો અને ત્યારબાદ તમારે અહીં લખવાનું છે કે કેટલા વેત તમારી બારીની લંબાઈ છે. જે જવાબ આવે તે તમારે અહીં લખવાનો છે. ત્યારબાદ છે બ બારીની લંબાઈ હાથ વડે. તો બાળકો, વેતથી માપ્યા બાદ તમારે બારીની લંબાઈ હાથથી માપવાની છે અને જે જવાબ આવે તે તમારે અહીં લખવાનો છે. હાથ અથવા વેતથી જવાબ આપો. બાળકો, અહીં નીચે કેટલાક પ્રશ્ન આપેલા છે, તેના જવાબમાં આપણે તેનું માપ હાથથી લઈ શકીએ કે વેતથી તે લખવાનું છે. તો સૌપ્રથમ પ્રશ્ન છે, ટેબલનું માપ શેનાથી લઈ શકાય? તો બાળકો, ટેબલનું માપ આપણે હાથ અને વેત બંનેથી લઈ શકીએ. તો જવાબમાં લખવાનું હાથ અને વેત બંનેથી લઈ શકાય. ત્યારબાદનો પ્રશ્ન છે, બેટનું માપ શેનાથી મપાય? તો બાળકો, બેટ આપણે વેતથી માપી શકીએ. ત્યારબાદ છે, ફૂલોના હારનું માપ શેનાથી લેવાય? તો બાળકો, ફૂલોના હારનું માપ પણ આપણે વેતથી લઈ શકીએ. ત્યારબાદ છે, દાદાની લાકડીનું માપ શેનાથી લઈ શકાય? તો બાળકો, દાદાની જે લાકડી હોય તેનું માપ હાથ અને વેત બંનેથી લઈ શકાય. ત્યારબાદ છે, દોરાનું માપ શેનાથી લઈ શકાય? તો બાળકો, દોરાનું માપ આપણે હાથથી લઈ શકીએ. ત્યારબાદ છે, રૂમની લંબાઈ શેનાથી માપી શકાય? તો બાળકો, રૂમની લંબાઈ આપણે વેત દ્વારા માપી શકીએ છીએ.